આગામી સમયમાં રિલીઝ થનારી ગુજરાતી ફિલ્મ કાશી રાઘવની સ્ટાર કાસ્ટે સુરતની મુલાકાત લીધી હતી. ગુજરાતમાં 3 જાન્યુઆરી 2025 થઈ રહેલ ફિલ્મ કાશી રાઘવ ધનપાલ ફિલ્મ્સના બેનર હેઠળ બનેલ અને ધનપાલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરાયેલ ધ્રુવ ગોસ્વામી આ ફિલ્મના લેખક તથા દિગ્દર્શક છે. તો તાજેતરમાં જ ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરાયું હતું, જેને દર્શકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો. ફિલ્મમાં દીક્ષા જોશી અને જયેશ મોરે મુખ્ય ભૂમિકાઓમાં છે. તેમની સાથે શ્રુહદ ગોસ્વામી અને બાળ કલાકાર પીહુશ્રી ગઢવી અત્યંત મહત્વની ભૂમિકામાં નજરે પડશે. તો ફિલ્મના પ્રમોશન અર્થે દીક્ષા જોશી, જયેશ મોરે, શ્રુહદ ગોસ્વામી તથા લેખક દિગ્દર્શક ધ્રુવ ગોસ્વામી સુરતની મુલાકાતે પહોંચ્યા હતા અને ફિલ્મ અંગે રસપ્રદ વાતો શેર.
મારે એવું જ કહેવું છે કે કાશી રાઘવમાં મેં જે પાત્ર ભજવ્યું છે, ટ્રક ડ્રાઈવરનું છે. હું અને જયેશ સર બંને ટ્રક ડ્રાઈવર હોય છે. ટ્રકમાં જ આખી જર્ની હોય છે થ્રુ આઉટ the film. પણ આપણે જનરલી જ્યારે ટ્રક ડ્રાઈવર્સને જોઈએ, કાં તો આપણે હાઈવે પરથી આમ નીકળતા જોઈએ, કાં તો પછી ક્યારે એમને ટાંકીને નહીં જોઈએ. આપણે ઓલવેઝ એને આવી જ રીતે જોયા, બ્લરમાં જ દેખાતા હોય. તો એમની લાઈફમાં, એમની લાઈફસ્ટાઈલમાં પગ નાખવો અને એ પ્રકારનું રોલ મળવો મને, તો એ મારા માટે બહુ ઇન્ટરેસ્ટિંગ હતું. અને જે આખું થ્રુ આઉટ જર્ની છે, હું એક યંગ ટ્રક ડ્રાઈવર છું, હજી નવું નવું આ પ્રોફેશનમાં આવ્યો છે, 20-21 વર્ષનો છોકરો છે, એના માટે બધું નવું નવું છે. જે દુનિયા છે આ લોકોની, એને શું ટ્રક ચલાવતા આવડે છે, નવો નવો આવ્યો છે, પણ કેટલા ચેલેન્જીસ આવે, કેવા પ્રકારના લોકો એને મળે, અમુક ચોઇસીસ એને જે સિલેક્ટ કરવી પડે, તો એ આખી જર્ની મારા કેરેક્ટર માટે બહુ મને પ્લે કરવાની બહુ મજા આવી.
ગનાભાઈ તરીકે તમે જે જર્ની પ્લે કરવાની મજા આવી, તમારા જીવન અત્યાર સુધીનું જે અત્યારનું જીવન છે એ અને ટ્રક ડ્રાઈવર બે બહુ મોટો ડિફરન્સ છે.
બહુ મોટો.
તો કઈ રીતે ચેલેન્જીસ હતી તમારા માટે?
સૌથી મોટી ચેલેન્જ તો મારા માટે ટ્રક શીખવાની જ હતી, કારણ કે મને કાર ડ્રાઇવિંગ પણ નથી આવડતું. હવે આવડે છે જોકે, પણ ત્યારે કાર ચલાવતા બી નથી આવડતી. પણ પછી પહેલા ટ્રક શીખ્યો, સૌથી મોટી ચેલેન્જ એ હતી. અને બીજી ચેલેન્જ જે કેરેક્ટરની હતી એ જ હતી એમ કે ટ્રક ડ્રાઈવરની બોડી લેંગ્વેજ, ટ્રક ચલાવવો, નાના નાના ન્યુઆન્સીસ, કારણ કે ટ્રક પર ચડવું અને ઉતરવામાં બી બહુ પેલું હોય છે કે આપણે લોકો ટ્રક પર ચડીએ તો એવું લાગે કે આ પહેલી વાર ચડે છે, પણ એ જ સતત એની પ્રેક્ટિસ કરવી, એને બોડીમાં લાવવું, એ ચેલેન્જીસ હતા.
કાશી રાઘવ ફિલ્મ બીજા ગુજરાતી ફિલ્મો કરતાં ખાસી અલગ છે, કારણ કે આ જોનર પહેલી વાર કદાચ એક્સપ્લોર થઈ રહ્યું છે ગુજરાતી ફિલ્મમાં. આમાં હિન્દી ભાષાઓમાં કહું તો હિન્દી છે, બંગાળી છે, મરાઠી છે અને ગુજરાતી તો છે જ. તો અને એક એવા સેક્શન ઓફ the સોસાયટીની વાત છે જેની વાત આપણે રોજ નથી કરી શકતા, કમ્ફર્ટેબલ કદાચ નથી. સેક્સ વર્કર્સની વાત છે, ટ્રક ડ્રાઈવર્સની વાત છે અને ઓવરઓલ તમે કદાચ આ ફિલ્મને એક જોનરામાં નહીં બાંધી શકો, કારણ કે ઘણી બધી ટોપિક્સ, એટલે ઘણા બધા ટોપિક્સને ટચ કરે છે. આમાં ચાઇલ્ડ ટ્રાફિકિંગ ઉપર બી વાત છે, આમાં સેક્સ વર્કર્સ ઉપર બી વાત છે. આમાં એક બે હજી ઇશ્યુઝ છે જે અમે હજી ડિસ્ક્લોઝ નથી કર્યા, કારણ કે આખી ફિલ્મ તમે જોશો તમને વધારે ખબર પડશે. તો કોઈ એક પિક્યુલિયર ટોપિક ઉપર નથી, પણ એક ઓવરઓલ સોસાયટી કહી શકીએ કે સોસાયટીને રિફ્લેક્ટ કરે એક એવી વાર્તા છે.